વાઘાવાળા, મર્યાદા કોને કહેવાય, વાત કોને કહેવાય, વાતને માંડવી કેમ, એને ઉપાડવી કેમ, જેને હાલવાની ખબર પડે, જેને બોલવાની ખબર પડે, જેને દાંત કાઢવાની ખબર પડે, જેને જોવાની ખબર પડે. આવી આ વાત વર્ષો પહેલા કાનજી ભૂટા બારોટે કરેલી, વર્ષો પહેલા. પણ એક નાની એવી જમીનના તકરારમાં ભાઈ ભાઈમાં થોડુંક ધીંગાણું થઈ ગયું. જમીનની તકરાર હતી, એમાં થોડુંક ધીંગાણું થઈ ગયું અને નદીના ઓકળામાં જેનું ધીંગાણું થયું એ કોઈ હાથમાં આવ્યા, એ ઉયાનોને ઉપાડીને હાલતા થઈ ગયા. અંધારું થઈ ગયેલું, દી જળવજળ થઈ ગયો, પાખું પર વારી પંખીડા અગણિત કરતા અવાજ. પછી માળે હાલ્યા મલકતા ઓલા મેર બાઠા મહારાજ. ફમંગ દાલર ભાંગની પ્રેમાલકાને જ્યાં પડી ઉરુ નેન હૈયા અનુસંગી. થનક થનક થનથની મળવા પતિને બની ઠની. મહારાજ બેઠા મેર હેઠા, આમ સધિયા આવતી સધિયાનું ટાણું થઈ ગયું. અને જે હાથમાં આવ્યા, જે ઉપડ્યા એ લેતા ગયા અને બીજા બધા ધીંગાણું થયેલું અંદરો અંદર. એમાં નદીના ઓકળામાં લાસુ પડ્યું હોય એમ પડ્યા છે. અને આ બાજુથી એક સાધુડાની જમાત સીતારામ સીતારામનો નારો લગાડતી લગાડતી હાથમાં મસાલિયા મસાલ જાળેલી, જળા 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 મસાલનું અંજવાળું પડતું આવતું. અને આખી સાધુની જમાત છે ધીરે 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 હાલી આવે. કોઈ હાથી ઉપર બેઠા છે, કોઈ ઘોડા ઉપર છે, કોઈ પગપાળા છે. એમાં એક મસાલી આ મસાલના અંજવાળે અંજવાળે કેડો દેખાડતો જાય અને આખી જમાત સાધુડાની ધીરે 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 હાલતી આવે. એ બરાબર ટીમલાના હિમાળે ઓકળામાં સાધુડાની જમાત પૂગી ભાઈ. એ બરાબર જ્યાં સાધુની જમાત પૂગી, પણ અંજવાળામાં પગમાં ઠેબું આવ્યું એટલે સાધુડાએ નજર કરી, પણ તા તો લોહીના ધાગોડા નીકળી ગયેલા, કોઈના આતર નીકળી ગયેલા, કોઈના હાથ કપાઈ ગયેલા. અને મસાલી સાધુડો જે આગળ હાલો જતો તો એ ચોંકી ગયો અને કીધું કે ઉભા રહી જાઓ. અંધારું થઈ ગયું તું, દી જળવજળ નહીં, અંધારું થઈ ગયું તું. અને આમ જ્યાં મસાલનું અંજવાળું પાથર્યું ત્યાં તો છેલ્લા શ્વાસ એક માણસને હાલે છે. અને આમ બથમાં લીધો, હાથીની અમાડીની માથે મૂકી દીધા અને કીધું કે હાલો હવે, જો એના ભાગમાં હોય તો જીવી જાય. ધીરે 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 જમાત જુનાગઢ હામી હાલવા મંડાણી. વાત હવે સાંભળજો, કેવા હતા એ હાલવા મંડાણી, જુનાગઢ આવ્યું. એ વખતે તો આવી મેડિસિન દવાઈઓ હતી નહીં. ઔષધિના ઓહડિયા કરી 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 અને જે પોતાના છેલ્લા શ્વાસ હતા, આતર નીકળી ગયા હતા, જેને જીવવાની કોઈ આશા નહોતી, આશા મેલી દીધી હતી, એને ઓહડિયા કરી કરી અને ઓલા સાધુડા બાજુમાં બેઠા બેઠા માથા માથે ટેરવા ફેરવતા ફેરવતા એને ઓહડિયા પાય છે કે આપણે તો સાધુ છીએ, આપણો ધર્મ એ છે કોઈને જીવતા કરવા, કોઈને બચાવી લેવા, કોઈને હારી રાહ દેખાડવી, એ તો સંતોનો સ્વભાવ હોય. એક દી, બીજો દી, ત્રીજો દી થાતા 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 15 દીના વાળા વયા ગયા.
દરબાર ભાનમાં આવ્યા, આમ જે આંખ ઉઘાડી તા તો ભગવાધારી સાધુડાને જોયો, પગમાં પડી ગયા અને સાધુને એટલું કીધું, એ બોલવા જાય એ પેલા સાધુડા પૂછે છે, તમારું નામ તો કયો, તમારું ગામ કયો? કે મારા નામની નથી ખબર, મારા ગામની નથી ખબર, તો મને જીવાડ્યો શું કામ? તેથી ભગવાધારી સાધુની જમાત નીકળીને એટલું કીધું કે વાત સાચી છે, પણ અમારો ધર્મ છે કોઈને જીવાડવા એ. અને તેથી એને આંખું ઉઘડતા એટલું કીધું કે મારું નામ દરબાર વાઘાવાળો છે અને મારું ગામ ટીંબલા છે. એક ઠેકાણું થયું એમાં તરવારના ઝાટકે હામ હામાં કોણ કપાણા, કોણ જીવા, કોણ મર્યા કાંઈ ખબર નથી, પણ તમે મને જીવાડી દીધો એટલે હવે મારે સંસારના સુખ ભોગવવા પાછું જવું નથી. તમારી હારે ભગવો પહેરી લેવો છે, તમારી હારે નીકળી જવું છે. આદેશ આદેશ કરી અને 92 લાખ માળવાનો ધણી તેથી નીકળી ગયો. તો મારી આગળ ક્યાં 92 લાખ માળવા હતા? એટલે મને એની પરવા નથી, હવે તમારી હારે ભજન કરી લેવું છે. સાંભળજો કાઠી કેવો હોય. તેથી વાઘાવાળા દરબારે નક્કી કરી લીધું. એક મહિનો 2 મહિના રાહત થઈ ગઈ, બરાબર થઈ ગયા, હાલતા થઈ ગયા. એટલે સાધુને કીધું પહેરાવી દો ભગવો, હવે મારે સંસારના સુખ ભોગવવાની જરૂર નથી. આ દુનિયામાં મરી જાઓ, આ દુનિયા મૂકીને વયા જાઓ તો ભાઈ હોય, કુટુંબ હોય, પરિવાર હોય, સમાજ હોય, કોઈ ભેળા હાલતા નથી. ભજન એની સાક્ષી પૂરે છે. પેલા પેલા જુગમાં રાણી તું હતી પોપટી, અમે પોપટ રાજા રામના. એને કીધું તું ચાર જુગની વાત કરી હતી, એમ દુનિયામાં કોઈ ભેળા હાલતા નથી, ગમે એવા સંબંધી હોય, ગમે એવા સંબંધ હોય, પણ તેદી વાઘાવાળાએ ભગવો પહેર્યો. વાત બહુ મોટી છે. ભગવો પહેરીને સાધુડા ભેળા હાલતા થઈ ગયા દરબાર. આ બાજુ હવાર પડ્યું, થોડાક દિવસો વીતી ગયા એટલે બધા લાશને ગોતવા માંડ્યા. ધીંગાણું થઈ ગયું, વાઘાવાળા દરબારની લાશ નથી જડતી. દરબારને નક્કી કોક જનાવર વગડાના ઉપાડી ગયા હશે એમ માની અને આ બાજુ ખરખરો થઈ ગયો, કાણું મોકાણી ભગાઈ ગઈ, જેના નામનું જે કાંઈ કરવાનું હતું એ બધું થઈ ગયું, વિધિ પૂરી થઈ ગઈ. આ બાજુ તો એમ હતું કે રાતનો સમય થઈ ગયો, ધીંગાણામાં દરબાર વાઘાવાળો કાયમ આવ્યા એટલે એને કોઈ વરુ, કોઈ દીપડા, કોઈ જંગલી જનાવર લઈ ગયા છે, એટલે એમની લાશ આપણને હાથમાં ન આવી. આ બાજુ તો એમ હતું, ખબર નહોતી કે કોઈ સાધુડા એને જીવાડી દીધો છે. આ બાજુ ભગવો પહેરીને વાઘાવાળા દરબાર નીકળી ગયા. 1 વરસ, 2 વરસ, 3 વરસ, 4 વરસ, 5 વરસ, 10 10 વર્ષના વાણા ગંગાજીના ઘાટ માથે પગથિયા ઉપર પાણી વયું જાય એમ વર્ષો જવા મંડાણા. 10 વર્ષ પછી સાધુની જમાત પાછી વળી. ધીરા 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 હાથી ઘોડા વળી મસાલી બાવો હાથમાં મસાલું અજવાળું પાથરતો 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 હાલ્યો આવે. અને આમ જ્યાં જુનાગઢ આવ્યા, ગિરનારના ડુંગર ચડવાની વાત હતી. બધાય ભગવાધારી ધીરા ધીરા પગથિયા આજના ભવનાથ છે ત્યાંથી આમ પગથિયા ચડવાની તૈયારી કરી. એ ભવનાથના એક એક પગથિયા આમ ચડતા જાય. એમાં દરબાર વાઘાવાળાની નજર આમ પોતાના ગામ, પોતાની સીમ, એની સામે જ્યાં નજર મંડાણી એટલે પાપણનો પડદો ભીનો થઈ ગયો. કારણ કે 10 10 વર્ષ વયા ગયા, ભાઈઓને નથી જોયા, પરિવારને નથી જોયો, ભગવો પહેરી લીધેલો માણાએ. પણ સહેજ પાપણનો પડદો ભીનો થયો ને એટલે જે સાધુ આરે હતા એને કીધું કે દરબાર વાઘાવાળા, તમને જો સંસારની માયા લાગી હોય, તમને તમારું ગામ સાંભળતું હોય, તમને જો ભાઈઓનો પ્રેમ સાંભળતો હોય, તો અમારી ના નથી. ભજન તો ગ્રહસ્થીમાંય કરી શકો, ભજન તો ભગવા પહેર્યા પછી સંસારીમાંય કોઈ ઘણા ભજન કર્યા છે, એમાં વાંધો ન હોય. ઉતારી નાખો ભગવો અને નીકળી જાવ અહીંથી. તમારા તરફથી કોઈ તમને બંધણી નથી. વાઘાવાળા દરબારને એમ થયું લાઈન એકાદો આંટો મારી આવું. જે ધીગાણું થયું એ પછી મેં જોયું નથી, મારા ભાઈઓ શું કરતા હશે, પરિવાર શું કરતો હશે, આવી લાગણી જાગી. દરબાર વાઘાવાળો પગથિયાં ચડતા ચડતા મીઠ માંડી ટીમલા હામી ભલ્યા પાછા આવ્યા પોતાના ગામ ટીમલા. હવે સાંભળજો આ વાત. ટીમલા આવ્યા, ગામના પાદરમાં ખબર પડી કે દરબાર વાઘાવાળો જીવે છે, દરબાર વાઘાવાળો જીવે છે, દરબાર વાઘાવાળો જીવે છે. અમુકને ભરોસો આવ્યો કે આવું બને ખરું? પાણીવાળ બારમું વી ગયું, બધી વિધિ થઈ ગઈ, 10-10 વર્ષ વયા ગયા અને હવે આ વાઘાવાળો બજારમાં હામા મળ્યા, આવું હોય ખરું? ઘણાને આવું થવા માંડ્યું. પણ ખબર પડી, ઓળખવા વાળા ઓળખી ગયા કે આ તો દરબાર વાઘાવાળો છે. એને કીધું કે ધીંગાણું થયું, હાન પડી ગઈ હતી, રાત પડી ગઈ હતી, સાધુડાની જમાત નીકળી અને મને જીવાડી દીધો, ઔષધિના ઓહડિયા કર્યા, એમાં હું જીવતો રહી ગયો. પછી મેં નક્કી કર્યું કે હવે મારે સંસાર ભોગવવો નથી, હવે મારે ગામમાં જવું નથી, આ જમીન આ જાગીર માટે થઈ અને હું કોના જીવ લઉં, કોના જીવ ખોવું મને ખબર નથી, એટલે હું નીકળી ગયો અહીંથી. અને મને 10 વર્ષ પછી યાદ આવ્યું કે આંટો મારી આવું એટલા માટે હું આવ્યો છું. એટલે બધા રાજી થઈ ગયા, કુટુંબ રાજી થઈ ગયું કે જીવતા તો જોગી ભલા, ભલે વાઘાવાળો આવ્યા. વાત હવે શરૂ થાય છે. આયા વાઘાવાળો દરબાર આવ્યા. આંગણું ઉજાળણ અજબ ઓજસ ભરી કળાને કુળવંત હતી કાઠિયાણી. ઉસરી પિતાગર આંગણે શીખતી રાત દી નર્પ સંસ્કાર રીતિ. અધિક બોલ ઓપતી જેની મર્યાદા આંખમાં ભલા કુળ દિલની દિલ ભીતિ. એ ઓરડે ગયા, ઓરડે જઈ અને સાહેબ આ પૂનબાઈને એટલું કીધું કે એક વાત કરવી છે તમને, કે કરો. કે આપણને ખબર નહોતી, 10-10 વર્ષના વાણા વયા ગયા. ધીંગાણામાં આપણને એમ હતું કે વાઘાવાળા દરબારની લાશને કોઈ વરુ કે કોઈ જંગલી જનાવર લઈ ગયા છે, પણ દરબાર વાઘાવાળો જીવે છે. સાધુની જમાત નીકળી હતી, એને એને ઓહળિયા કરી અને વાઘાવાળાને જીવતા રાખી દીધા, એ જીવે છે હજી. પણ મોઢા ઉપર ફેર ન પડ્યો, કે મોઢાનું નૂર ન બદલાણું. બીજી વાર કીધું કે સાંભળ્યું, પૂનબાઈને કીધું બેન સાંભળ્યું, દરબાર વાઘાવાળો જીવે છે. અને ત્રીજી વાર જ્યાં કીધું કે દરબાર વાઘાવાળો જીવે છે, ત્યારે એટલું કીધું કે તમે જો બધા કહેતા હો, તમને ખબર હોય તો મને વાંધો નથી, દરબાર જીવતા હશે, પણ મારી એક વાત તમે યાદ રાખજો કે જે પણ વિધિ કરવાની આવે, જે મરસિયા ગાવાના આવે, જે કાંઈ કરવાનું આવે, એ દરબારના નામનું મેં કરી નાખ્યું છે.
અને હવે હું એટલું કહું છું કે હું જે ઓરડામાં ભજન કરું છું, હું જે જિંદગી જીવું છું, દરબારને એટલું કહેજો કે ફળિયામાં પગ ન મેલે. તમે જો કહો, તમે જો ભાઈ ઓળખતા હો કે દરબાર વાઘાવાળો જીવે છે તો મારા મન જીવે છે, પણ એમના નામનું તો મેં બહુ વરસ દાદા થઈ ગયા, તમે જાણો છો, પણ તમે કહો છો એટલે વાતમાં શંકા નથી કરતી. પણ દરબારને એટલું કહેજો કે જ્યાં મકાન છે, જ્યાં ફળિયું છે, ત્યાં પગ નો મેલે. સાહેબ, આવી કાઠિયાણી હતી ને જોગીદાસ ખુમાણ જેવા, વાવડી રામવાળા જેવા, અને આ આપા રતાના સાનિધ્યમાં હું તમે બેઠા છીએ. દાતાર જન્મે, સુરવીર જન્મે. અને દરબાર વાઘાવાળાને કીધું કે આ પૂનભાઈએ કેવરાયું છે કે જે ફળિયામાં જે ઠેકાણે કાઠિયાણીનો ઓરડો છે, જ્યાં રોકાય છે, એ તમે પગ ન દેતા. હા, મેં એવો જ કાઠી દરબાર. એને કીધું કાંઈ વાંધો નહીં, ફળિયામાં પગ ન દઉં. સાહેબ, વાત તો બહુ મોટી છે વનરાજભાઈ, પણ જ્યાં સુધી દરબાર વાઘાવાળો જીવ્યા ટીમલાના પાદરમાં, ત્યાં સુધી દરબારે ફળિયામાં પગ નથી દીધો. જ્યાંથી પોતાના ભાઈઓના ઘરેથી જમવાનું તૈયાર થતું, આમ કરતા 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 દહેક વર્ષ વ્યા ગયા. વળી પાછા જમીન માટે ધીંગાણામાં વર્ષો પછી ઇતિહાસ એનો ગવાહ છે, વાઘાવાળો દરબાર તરવારના ઝાટકે કાયમ આવ્યા, પણ જીવ્યા ત્યાં સુધી કોઈ દી એને ઓરડે પગથિયે ઉંબરે પગ નથી દીધો. અને સાહેબ, એને પેલા કીધું તું કે દરબાર જ્યાં સુધી જીવે, જેટલું જીવે મને ખબર નથી, પણ એને એટલું કહેજો કે આ ફળિયામાં પગ નો મેલે. આવી જગદંબાયુ જેવા જીવન જીવી અને જે કાઠિયાણીએ પોતાના આયખા પૂરા કરી દીધા, એના કુખે જન્મે દાતાર જન્મે, અને એના કુખે જન્મે સુરવીર જન્મે. એટલે એક એક મર્દની વાતો કરતા પેલા મને યાદ આવે આયા તમણ દો જટંકાનું બીજા જટંકાનું નેણું બંકી નારીયું ઊંધિયું કાળી ભમે જાળી દૂધની પરનાળિયું કેસરી ત્રાડે કાક પહાડન ચપળ જાચું ચમકતી દયવાણ ડગલે વીર પગલે ધરાઈ ધમ ધમ ધમકતી જા ધરાઈ ધમ ધમ ધમકતી ધમ ધમ ધમકતી. આ ભીખુભાઈ વાગ્યાન ગારાનો બધું યાદ અયોધ્યાને આંગણે આંગણે મૂર્તિ મનોહર જોઈને પાણી જરે છે પાપણે. આ ધનુર્ધારી, આ ધનુર્ધારી મરદ તો મરજાદમાં મલકાય છે. રાખી રુદામાં રામને હનુમાન તો હરખાય છે, હનુમાન તો હરખાય છે. આ ડાયરો. વર્ષો વીતે મલકમાં હવે દિવાળી દેખાય છે. શ્રી રામ કેરા નામના જયકાર રૂડા થાય છે. હા શિવરાજભાઈ, વર્ષો વીતે મલકમાં હવે દિવાળી દેખાય છે. શ્રી રામ કેરા નામના જયકાર રૂડા થાય છે. બહેકી ઊંચો આ બગીચો મોરમ બધે ફેલાય છે. રાખી રુદામાં રામને હનુમાન તો હરખાય છે, હનુમાન તો હરખાય છે. જય જય સિયારામ, જય જય સિયારામ. અવસર ઘણા ઉજવાય છે મારી ભલી ભારત ભોમમાં. પણ મને યાદ આવ્યું, જોગીદાસ કુમાર ભાવેણાના વેલડા શિહોર સુધી મૂકવા આવ્યા નાનીબાને. એટલે નાનીબાઈ વેલડામાં બેઠા બેઠા મેઘાણીને કહેશે કે મીઠડા લીધા અને કીધું, જોગીદાસ ભાઈ, તમારું બારવટું જો હોનાની મુઠે પાર ન પાડું તો હું રાજપૂતાણી ન કહેવાઉં. ત્યારે જોગીદાસ ખુમાણે એટલું કીધું તું કે બેન, તમે તો મારા બેન છો, પણ દરબારને એટલું કહેજો કે મારું બારવટું કાં તો શેત્રુજીના કાંઠે અને કાં તો નાવલીના કાંઠે બહાર પડે, હું જોગીદાસ ખુમાણે માઈકાંગલું બારવટું પાર નહીં પાડું. શું કીધું?
માથડે કાળી કામળી ગૌધન કન્યા ચારતી, બારકી હતી ઇન બાર વટીએ લેસ પણ તડકી નથી. માથડે કાળી કામળી ગૌધન કન્યા ચારતી, બારકી હતી એન બાર વટીએ લેસ પણ તડકી નથી. હું પીવતો બાપુ, હું પીવતો બાપુ દૂધ લાજે જો ગાતણી જણ નારી ના. આવી વાત વચન ને સોરી વાળી કોમ થઈ સૌરાષ્ટ્રમાં, ભાઈ કોમ થઈ સૌરાષ્ટ્રમાં.